ઓકે સર આપણું નામ શું છે હું ડોક્ટર મયંક ઠાકર છું શ્રી ગિરિરાજ હોસ્પિટલમાં મેડિકલ ડાયરેક્ટર તરીકે સેવા આપું છું આજે જે દાન કરવામાં આવ્યું તેના વિશે શું કહેવા માંગુ છું અને આપણું પેશન્ટ હતું પેશન્ટ વિશે શું હતું પેશન્ટ અમારે ત્યાં જે ન્યુરો સર્જન છે ડૉક્ટર સાગર ચુડાસ તેનું પેશન્ટ હતું નીથી ઓગણીસ વર્ષનો છોકરો છે કે જે ગેરેજમાં કામ કરતો હતો ત્યારે તેની પર દિવાલ પડવાના કારણે એને સિવિયર હેડ ઇન્જરી થઈ હતી બેલાની દિવાલ હતી આખી એટલે અને ડિફ્યુઝ ઇન્જરી હતી મૂબજના દરેક ભાગમાં એટલે એવો કેસ હતો કે જે ઓપરેશન થઈ શકે એમ નહોતો અને ડીપ ઇજાના કારણે ગ્રેજ્યુઅલીનું બ્રેઇન ડેથ થયેલું હતું હું એમના પરિવારને અભિનંદન કરીશ કે આવડું મોટું ડિસિઝન એ લોકો ઓગણીસોના છોકરા માટે લીધું અને આજે એમને ઓર્ગન ડોનેશન માટે આગળ આવ્યા એમના ફાધર જગદીશભાઈ હું આજે આભાર માનીશ કે આજે એમની આ પહેલના કારણે આજે એક હાર્ટ બે લંગ્સ લિવર બે કિડની આટલી બધી વસ્તુઓ આજે ડોનેટ કરી શક્યા છીએ જેનાથી આગળ જતાં ત્રણથી છ માણસોને એનો ફાયદો થઈ શકવાનો છે હા અત્યારે રિટાયર થઈ રહ્યા છે અલગ અલગ હોસ્પિટલોમાં સિમ્સ હોસ્પિટલ મનીબો સિમ્સ હોસ્પિટલ છે કિરણ હોસ્પિટલ છે બેડી હોસ્પિટલ છે આઈકેડી છે બધી જગ્યાએ આવો એવો જવાના છે અને પેશન્ટને આવો એવો મળશે એટલે આજે મેં સમજાવ્યું કે ત્રણથી છ પેશન્ટને એનો ફાયદો થઈ શકે એમ છે આજે એકને ગુમાબાદથી જગદીશભાઈએ બીજા ત્રણથી છ લોકોને બચાવ્યા છે તો હું આખા મકડિયા પરિવારને અભિનંદન આપીશ એમણે ખૂબ સારું કામ કર્યું કહેવાય ઓગણીસોનો છોકરો ખોયો છે એમના માટે ખૂબ તકલીફની વાત છે આજે એવી ભરપાઈ નથી થવાની પણ આજે એમણે જે બીજા લોકોને અંગદાન કરીને જે લાઈફ આપી છે બરાબર એ અસ્મસ્મરણીય હશે એ યાદગાર રહેશે એમના માટે હું એટલું જ કહી શકીશ આજે હું જગદીશભાઈનો આપણે ફેમિલીનો આભાર માનું છું કે એમણે આવું સરસ કાર્ય કર્યું આમ જનતાને આપ સંદેશો આપવા માગો છું આમ જનતાને હું આ સંદેશો આપવા માગું છું કે જે જગદીશભાઈએ કરી બતાવ્યું એમના સન્માન અને માકડિયા પરિવારે કરી બતાવ્યું આજે તમારું કોઈ બી અંગત જો એવું થાય છે કે બ્રેન્ડેડ થઈ ગયું છે તેના અવયવોનું દાન આપો તમે એક દાનથી મેં ક્યારેક તો સાત લોકોને આપણે જીવ બચાવી શકીએ છીએ આથી અમૂલ્ય વસ્તુ શું હોઈ શકે એકની સામે આપણને છ થી સાત લોકોનું જીવનદાન મળતું હોય આથી દાન કોઈ નથી આજે પૈસા ગમે એટલા દાન કરી શકશું આપણે સમયનો ગમેટલો દાન કરી શકશું પણ કોઈને લાઈફ આપવી બરોબર નાથી મોટું દાન નથી નામ મારું નામ સાગર ખોડાસરા છે હું ન્યુરો સર્જન તરીકે ગિરિરાજ હોસ્પિટલમાં કામગીરી બજાવી રહ્યો છું હમણાં થોડા દિવસ પહેલા એક યંગ મેલ પેશન્ટ

એમને મગજમાં ઇમ્પ્રુવમેન્ટ આવવાના ચાન્સીસ બહુ ઓછા થયા એના માટે એમને જ્યારે મગજની એક્ટિવિટી બંધ થઈ મગજમાં રિસ્પોન્સ આવવાનું બંધ થયું ત્યારે અમે એમના રિલેટિવને ઓર્ગન ડોનેશન માટે પ્રોત્સાહિત કર્યા આજના ટાઈમમાં ઓર્ગન ડોનેશન અવેરનેસ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે બહુ ઓછી લોકોને સમજણ હોય છે પણ આજે એ વસ્તુ આજે સફળ થઈ છે અને અત્યારે એમનું ઓર્ગન ડોનેશન પ્રોક્યુરમેન્ટ અને એ બધી પ્રોસેસ કન્ટિન્યુ છે અને એમને અત્યારે એ યંગ જે મેલ છે એમાંથી હાર્ટ કિડની અને લિવરનું અથવા લંગનું ટ્રાન્સપ્લાન્ટનું એ પ્રોક્યુરમેન્ટ કન્ટિન્યુ કરવામાં આવી રહ્યું છે માટે તમને બધાને અને ખાસ તો એમના ફેમિલીને ખૂબ ખૂબ જે કહેવાય એ મારા સાઈડથી પ્રોત્સાહન એટલા માટે છે કેમ કે આજે એમને જે આ કામ કર્યું છે એ અત્યંત બહુ જ મોટું દાન કહેવામાં આવે કે જે આજના ટાઈમમાં સૌથી મોટા મોટું પુણ્ય આપે એવું આ દાન કહી શકાય થેન્ક યુ